આ તો હારી, આ તો શિયાળાની હારી, આ તો હારી શિયાળાની. ખબર છે હું કોણ છું? મારા હામું બોલે છે? થોડી ફોર્મ ભરવું કહી દે. એટલે વર્ષોથી હું નામું સરપંચ છું, તો હવે મને જ રહેવા જો કે ઘર ભર્યું, નામ ભર્યું, હજી તો બધું ભરવું પડ્યો રે. ભગવાનનું આલલ ઘણું છે, બોર છે, જમીને પારવણી છે અને ગામમાં ઇજ્જત એટલી. છોકરે છોકરું એન મને વાળીને કે આવતારો સરપંચ, આવતારો સરપંચ.
બસ તાર બાર એ રહ્યું હોય.
બસ એક મારા છોકરાને હારું હાગું જોવે.
વેચાય થાતું નથી.
હારું જડતું નથી કાળું, હારું જડતું નથી, એમ થાતું નથી, એમને હારું જડતું નથી. હારું ગોતા રહ્યા અમે.
બસ તાર મોય હારામ હારું ગોતું.
આઈ તો દેખાય. બસ હારું મુહૂર્ત જોઈ અને ખરો કંકુના.
કરો કંકુના.
ખેગારાને આખા ગામમાં ધોડાઈ ધોડાઈને મારે ને ઘરે જઈને માર્યો છે. હવે કોઈ જોડે નામ નહીં લે આપણું.
હારું તાર આવજો.
એ આવજો.
એ આવજો.
હારું હો.
એ હારું.
એ હારું દાવળે દો હો.
એવો.
આવતો રે ભાઈ, બેસ કરી રહ્યો મડ મડ લાવ. સારું હું શું કરું?
તેમ કોણ હતા?
કોણ હતા? કોણ હતા? તારે હગું જોવા આયા હતા ને તારું આ બંદૂકો ને હંદુકો બધી પાળી એ જાતા રહી લ્યો. મડ જેટલા લાઈ રહ્યો, જેટલા લાઈ રહ્યો, ચાય કિસ્મત ખુલવા નથી જતો ચાય. મડ અસલ વાત થતી હતી, મૂન કાળો બધું ભળતા હતા અને તું આ શીખર ચાતો દોડ્યો આવ્યો ઘડી ખતરનાક.
હાલો. ના ના, ભેમોબા તારો બીજો હગું લીન. હારો આવજો ભેમોબા. મારે ગુપે હારું હારું હમણાં મેલું હો. ભેમોબા બીજું હગું કરાવે હારા તારું કોઈ હગું જોવા આવે મારે માં થઈને ઉભો રહે ને એટલે કઈ ભૂલ ના થવી જોઈએ. સીધો આપણા ઘરે લઈને જાય. આ મેલીન દા આ હતાય. ભેમાબાએ કીધું છે કે અમે એવા ને એવા છે, થોડું ગભાળ દી. મારે કઈ ઉપર મડ મેળાયો. કોક આવે છે બીજું કાળું. આ હતાડ કાળું ભોગળો ને ભોગળો.
અમારે તારા બાપનો છે, અમારે આડો થઈ જમ ઊભો છો.
એટલે એમ બોલો, તને ખબર છે હું કોણ છું?
કોણ છો તું?
હું કોણ છું તને ખબર છે?
હા, પણ કોણ છો તું?
ચિયા ગામનો છું?
હું ગમે એ ગામનો છું, તારે શું?
હા, પણ તને ખબર છે હું કોણ છું?
ભરાય, એક જ મિનિટ ઉભો રહે. ભરે દો, ભરે દે, ત્યાં જાતો ને. એ હે, તું કોણ છે? હું વાવડી ગયો તો. એ તું આયો. આય કરો, આય આડો રે, બાઈક સડાઈ જેવું છે મારે. આય આડો રે. ફાળિયું કરે ને, આ ફાળિયું ને મારવા જે કરો. આને પડ્યો તો બાઈકમાં સડાઈ ગયો.
આવો તારો.
તમારા ખુરશીએ બેહાય અને મહેમાનને ખાટલે બેહાય.
હા. હાર તમે.
અને હારું ગોદડું લાવો.
કાળો કુદડાની વ્યવસ્થા કરો, મહેમાન આયા.
આમ પાથરીને પેલથી રખાય. ઈ તો સમય આવે ને તો તારા દેવાને પાથરી નાખ.
ડાયરી ખમ હેડ્યા આયા.
આવો, પૂછે પૂછે હેડ્યા આયા.
ભેમા બે બતાડ્યું હશે.
ના, આ તો ગોચી લે એમને.
બરાબર.
અને આ તો અમને તો કોઈ બીક જ લાગતી નથી. ગામ હોય, પરગામ હોય, પરદેશ હોય ને ભલે ને ઠેઠ પાકિસ્તાન રહ્યો.
હવે હું કહું.
એટલે બીક નથી એમ. સાતી એવી ઠેઠની ફીટ જ કરાવલ છે સિંહની.
ફિટ કરાવો, બદલાવો કા આડા પાછો ડોક્ટર કન કદાચ.
ના, આ ઠેઠની. ના, એવું ને.
હા.
આ જન્મ અહીંયાથી જ એમ બહાદુર એમ.
હા, બહાદુર છે એવા.
આ હમણાં જ પાદરો.
હા, ના ના.
આ 15 મિનિટે જ છે તમારા ગામમાં.
ના ના.
હાલ જ ધબીડી નામ હોરો એક જણા ધબીડ્યો પરો.
એવું કર્યું જો ને પારકા ગમે પાવડ.
પાકિસ્તાનમાં ઠેસ. મને ચા બીક આવે કોઈની?
તમે અમારા જેવા બહાદુર છો.
તમારાથી તમે તો છો જ ને કાંઈ.
એવું
તમે તો હાવ બીકોણ શેષલા દેવા.
ઓય ચાલ ધબી
આ ચિયો કતો છે દાદાગીરી કરતો હતો, લાફડા આવ્યો પડો.
જો ને કાળું આપણે દેવા જોતા દેવા મને એકાદ જોડ થાય. હવે હોય એવી વાત કરું, મારે એવા જોતા હતા.
પૈસા આ તો ઘરના બધા કે તમારે આપણે થોડી સારું કે મૂર્તિ જોઈ આવો. મૂર્તિ જોવા આવ્યો છું, જમીન જોવા આવ્યો છું,
જેવું જોતું તો એવું જ તમને મળ્યું છે. અમે એવા જ છો આમ તો જોવા જોતો.
ઘર જોવા આવ્યો છું, મૂર્તિઓ ચેવો બહાદુર છે એ જોવા આવ્યો છું.
મૂર્તિઓ તો જબ્બર.
જો બીકણ સસલા દેવો હશે ને તો પાદરી આ બાઈક ચાલુ કરીને આવી ગયા.
અમે વેવા જોતા એવા જ તાળા.
એટલે મને વાવડો, તમારી જમીન વાવડો, તમારે ચેવી પેંદા ઊભી છે ઈ વાવડો, તમે ચેવા છો ઈ વાવડો, તમારા ઘરમાં ચેટલું ધાન પડ્યું છે ઈ વાવડો જોવું પડે ને.
હા, બધું વાવડ, બધું વાવડ, બધું બોર ધાને જોવાનું.
બાજરી છે કે નથી ઈ વાવડો, માજીને દૈણા કરો છો ઈ ખબર પડે.
એવું તો કઈ ના હોય. એમ તો સરપંચ સાહેબ ગામમાં કોકને પૂછ્યું હોત તો એ કી ગયો.
એટલે વાવડો જ ખબર પડે તો પેંદા ચેવી ઊભી છે ઈ વાવડો.
હાડો વાવડા કાળો આંટો મારીને પાછા આવો. તું આ જ રહેજો.
મારે જોવું પડે.
કાળો.
અત્યારે આ તો અને આ શું છે?
કાંઈ ને કાળો
મોબાઈલ. આવો મોબાઈલ સાદો,
આપણે થાલ કાળો. હમણાં હમણાં ઘર પૂરતું બધું વપરાય એટલું વાવો તો બીજું તો પડી રહેશે. અમુક તો વાવતાય નથી કોણ. આમ તુરિયા મેડો તા ધાન ભાગે
આની ચિંતા હોય.
એટલે ધાન થી એટલે આમ તુરિયા મેડો ભાગે.
આ એ વાત હાથી ચમકે ઓલ્યો તમારો તો ઓલા મોઠી ઘઉં આવો ને એટલે તમારા ભાગે ચિંતા હોય.
હા
અમારે તો વાટા ને વાટા વાવા લો ને તે અમારે તો કોઈક ભાગે ધોડે અમને કઈ પરવાના. પાછું બાપડો ઓલે મોઠી ઘઉં આવે ને ખાય એવા દહીણું આમે પછી દહીણું દળાવા જવાનું.
હા હા
તમારે એવું થશે.
હા, એવું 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 એવું.
હા, આ મોઠી ઘઉં શું કેમ મળ્યા છે? હું એમ કહું.
આ મોટી વાયા શું કરો તો હેડે આવો એડા બતાડો. આ એડા અરે કોઈ હવે એડા હો.
આ આઈડા આઈડમ કાંઈ ભલી વાર ફૂલિયો આવ્યો હરો
અમે ધ્યાન નથી હાલતા કે હું શેતીમાં એટલી કોણ.
તો શામાં ધ્યાન આલો?
અમારે તો બીજી ધ્યાન હોય હોય બીજી ધ્યાન હોય શેતી મોટી ધ્યાન હાલા. છોકરો પાળે એવું એવું જમીન પડી જાય વાટા ને વાટા કોણ નજરે નથી પોકતી.
જમીન વાટા ને વાટા પડી હોય, છો કામની માય કઈ એગારાય ના થતું હોય તો કાંઈ કાંઈક થાવું હોય
એમ તો હવે થાય રૂ છે, આ તો કઈ હા રેડી જ છે વળી, આનાથી તાર કેવું હોય થાય છે.
અમન તો આ કાંઈ નજર નથી આવતું.
હલો.
ફેર થવાલ્યો છે ને, પગ ભાજી નાખો, પગ જ ભાજી નાખો એટલે એના ધોડે ને. હું તો હાવ લાવા કે ના હાવમાં કમર પડશે. હા તો પગ ભાજી નાખો, પગ જ કાપો પરા. હું તો હું તો વળી એનો અમે ગામમાં ઘણો પાવર. પગ કાપી નાખો તાર ખબર પડશે. ચાના હામો એને પંગો લીધો. હેડો.
શાનો ફોન હતો?
આ દવાખાને.
હા, કેમ?
દવાખાને અમારે કોણ એક ભાઈને પગમાં લાગ્યું છે, તે ઓપરેશન કરાય રાત કીધું, પગ કાપો ઓપરેશન કરે અમારા ઘરના જ છે હોય નતા માનતા જ કીધું કાપો ભરા પગ તાર
હા હા, હોય હું એમ. હા, કોમેડી કરી.
હા
હવે મેં કીધું તમારો શું આવે?
હમણાં પગ ઘણા ધોડવા મીડ્યા હતા, કીધું કાપો ભરા.
હા, નકર તમારો શું આવે એમ, તમારો આવે શું નક એમ.
હા કઈ આવો.
હા, એમ મારે ઘર છે
ઓય
ઓલો નેટ ને હું વધારો ઢાઢી ના મરો
આ
નક એને ઉલકા તારો અમને બેહવા જ. હા, મહેમાન ને ખાટલે બેહરાય એટલી બધી જાણકારી લાગતી નહીં, લાંબી લાંબી બુદ્ધિ નથી લાગતી. કેમ
કાળું
કેમ આવી આ ઢાઢિયું ને હાઢિયું વધારીને રાશી છે ગુંડા
પોતને બાધા છે કોણ બાધા શું કરે કો બાધા રાખી
એમ આવી ના નાયન ધોયા વાળા આવન ભાળીને જ તમારા હગુન થી થતું છોકરાને.
આને તો
ના એવું કાંઈ કાળું.
આવન શેટા રાખો, આવન ભાળી હગન ના થાય. હા હા,
હા હવે તો થાય, હવે તો બધું બતાડ્યું, હવે તો થાય.
તારા ચા છે મૂર્તિઓ ઉતવાલ કરો, મારે ટાઈમ નથી.
આવતો દઈશ
ટાઈમ ટાઈમ એ હોય ને તમારા ગોળે મેં નવરા નથી.
મેલ્યો તો તમને લેવા પણ એક મુહૂર્ત.
આશાનો અવાજ આવે
કાળો છોકરા રમે, છોકરા રમતો એવું લાગે.
હે? આ શું છે?
અહીં કાળું
હે, તો ચમ એમ લીધે જાય છે?
માણા આ માધવ છો હું તાવ આવ્યો છે, દવાખાને લઈને કાળું દવાખાને મિલ પાછો કાકનું કાક હવે દીકર મૂર્તિ ચાહે
તો ફોટો ફોટો હોય તો વાવડો પરો
એવું કરશે ને કાળો આવડો મોટો સારો રૂપાળો ફોટો રહી લેતો.
એ આ મૂર્તિઓ
તમારાથી.
ગમી ગયો ને?
એટલે આરે જ મૂર્તિ?
હીરો જ મૂર્તિ.
આ મૂર્તિમાં તો આવ્યો આ પડી પોતે?
આભાર પોતે.
એટલે પણ આ તો રોલાય, આ તો કમે પડ્યો. આનંદ હું હાલ ભાદરો દબડીને આવ્યો છું.
હીરો પણ પોતે.
અરે
હીરો જ હમણાં આવતો દેશી.
હે?
બેહો થોડીક વાર, લાઈવ વતાડી ગયો.
ના, આવતો હશે? ના ના, તો
આવતો દેશી. તમને લેવા મેલ્યો તો પણ કમેન્ટ પડ્યો.
જબર છે અને જબર રૂપાળો છે ને હું નેહરો ને હું ઘરે જઈને ફોન કરું તો રોટલા મેં કીધું એમ હોય ને મારે, મેં કીધું એમ હોય.
રોટલા બોટલા ખાઈને જવાનું. એવું કરવું છે?
હા, હું આવું રહું હમણાં. એટલે હું ફોન કરું છું હમણાં.
હા, એવું કરવું છે?
હા, હું ફોન કરું હમણાં.
મૂર્તિ કો આવતો હોય છે હમણાં.
ના ના, એ તો જોઈ લીધો ફોટામાં આવી ગયું, ફોટામાં આવી ગયું એ તો. હો, ફોટામાં આવી ગયું.
ફોટા ભાઈ
આવું.
એ ફોન કર દો, ફોન કર દો.
આઈ જા ન જ પડશે. આને કમળ પડ્યો. શું શિખર હાડાથી બેઠી છે ને પેથન કુમારનું હગું થતું નથી પેથાનું.
થોડોક મોડો પડ્યો. તારો કામ જ આવે, તારા લીધે જ હગા નથી થતો.
હગો તો ભલે ના થાય પણ હું ઓલે છોડીશ ને. ઢોર કૂટે એમ કૂટ્યો છે મને.
કોણે?
બાર ગામનો હતો કોક.
બાર ગામના પૈસા તને કૂટવા માંડ્યા?
આપણી આગ મેં તો રાતો ઊભો થવા દૂતો જતો, માસલ માથે સોડ સોડ કરતો હતો.
હા તો ચેવો ખમતો ટીપટો
ખમતો. હોય અને હોય ઢીપટો હતો. હોય હોય
પેરણ ટીપટો માથે લાલ પાઘડી
હોય
બાય કાળો
હોય. તમે ક્યાં ભાલ્યો?
ઈદ.
કોણ?
હાલો.
હાલો,
હા બોલો.
આ જે તમે મૂર્તિઓ મને વાવડતા હતા ને, એ મૂર્તિયાને મેં ટપીડ્યો, મેં ટપીડ્યો.
એવું છે એમ ને?
અને હવે
હાશી કરીને વ્યાર વાર્યા છે એવું જ ને?
વેર છે ને.
હવે તાર જોજો તમે.
હવે તમે કહો ને કે હગું હગાઈને તો વાત છેટી, તમારો ઢુકડો ના આવ.
હા, હગું તો મારે કરવું નથી. ખોટી જગ્યાએ ભીટકણા છો તમે, ખોટી જગ્યાએ ભીટકણા છો.
ઈ તો તમારા છોકરાને ટપીડ્યો છે, ઘાટમાં આવ્યો તને ટપીડીશ.
શું કે છે તું આ?
તને ટપીડીશ.
ખોટી જગ્યાએ ભીટકણો છો તું, ખોટી જગ્યાએ, ખોટી જગ્યાએ કાપ્યો પરો. શું કરું આનું હવે? સેચિયા ગામનો ચાનો કાળું કાળું ચા કાળું નીકળી ગયો ભાઈ. ગામમાં લઈને તું ના કૂટું તો મારું નામ પ્રભતો નહીં. તું બેસ હવે, તારાથી કાંઈ ના થાય.